દરેક છોકરી માટે એના ફાધર એક હીરો જ હોય છે. એની લાઈફનો ફર્સ્ટ હીરો એના ફાધર હોય છે. એટલે મારી લાઈફમાં પણ એવું જ છે. પપ્પાને જોઈને જ મેં પરફોર્મ કરતા શીખી, જોયું, અને I am not even five percent of what he is. You know he is brilliant. He is full of life, full of energy, full of positivity. એમનામાં જે ઉર્જા, જે એનર્જી છે ને, એ અદ્ભુત છે. At the age of eighty four he is working for twenty two days a month and every day ખુશ થઈને જાય છે, જાણે કે આમ વાવ, શું કરવા, એમ આજે તો કંઈ કંઈ નવું જ કરવા જાઉં છું. સેમ, હા, સેમ સિરિયલ સેમ હોય છે બધું, છતાં એમ લાગે કે ઓહો, શું. So I also learn from him.
અઢાર વર્ષે પપ્પાએ કહી દીધું હતું કે ઘરમાંથી તને ફૂડ, શેલ્ટર, એજ્યુકેશન અને મેડિકેશન મળશે. તારે તારું વ્હીકલ લેવું હોય, જીન્સ લેવું હોય, કપડાં ફપડા બધું જાતે હવે કરવાનું છે. એટલે હું કોલેજ દરમિયાન કોલેજ પણ કરતો હતો ને નોકરી પણ કરતો હતો. So I start working very early on in age. એટલે ઇન્ડિપેન્ડન્ટ એટલો હતો કે ઘરમાં ક્યારેય એવું નહોતું કે અ, હાય હાય, કેવી રીતે કરીશ કે શું કરીશ. They always thrown me into the ocean.